અમારી SAMRAT SAMACHAR ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા પોલીસ સ્ટેશનમાં અપહરણ, બળાત્કાર તથા પોક્સોના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને ઝડપી પાડતી ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડ ટીમ. તારીખ 3/8/2025ના રોજ ભાવનગર પેરોલ ફર્લો સ્ક્વોડના પોલીસ સ્ટાફના માણસો નાસતા ફરતા આરોપીને પકડી પાડવા માટે પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ સ્ટાફને બાતમી રાહે હકીકત મળેલ કે ભાવનગર જિલ્લાના તળાજા પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ અપહરણ, બળાત્કાર તથા પોક્સોના ગુનામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપી ડાયાભાઈ ગંગારામભાઈ ચારોલા, રહે હરિપર કેરાળા ગામ, તાલુકો જિલ્લો મોરબીવાળો, હાલ હરિપર ગામે તેના ઘરે રહેતો હોવાની બાતમી મળેલ. જે બાતમીના આધારે સ્ટાફના માણસો બાતમીવાળી જગ્યાએ જઈ આરોપીની ટેકનિકલ તથા હ્યુમન સોર્સની મદદથી તપાસ કરતા નાસતો ફરતો આરોપી હાજર મળી આવેલ, જેથી તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી તળાજા પોલીસ સ્ટેશન ખાતે સોંપી દેવાયો હતો.